Welcome to Swaad Series. હું મનીષા આજે તમારા માટે લઈને આવી છું જામફળ અને સ્ટ્રોબેરીનો જ્યુસ. તો આપણે સૌપ્રથમ જામફળ અને સ્ટ્રોબેરીનો પલ્પ તૈયાર કરીશું અને એ પલ્પ આખું વરસ તમે સ્ટોર કરી શકો તે હું બતાવીશ આમાં. તો તેના માટે તમે મારો આખો વિડીયો જરૂરથી જોજો અને આ પલ્પ જે તૈયાર થાય તેમાંથી આપણે તેનો જ્યુસ કેવી રીતે બનાવવાનો છે તે પણ જોઈ લઈશું. તો અહીંયા મેં 500 ગ્રામ જામફળ લીધા છે, એને મેં સરસ રીતે ધોઈ લીધા છે અને આ રીતે એના ડીટા કાપી અને એને મેં કટ કરી લીધા છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ દેશી જામફળ છે, એકદમ લાલ લાલ જામફળ નીકળે છે. તો બધા જામફળને આ રીતે મેં કટ કરી લીધા છે અને એ જ રીતે આપણે સ્ટ્રોબેરીને પણ કટ કરી લઈશું. જામફળ અને સ્ટ્રોબેરીને કટ કર્યા બાદ આપણે એને મિક્સરમાં એડ કરી દેવાના છે અને એનો પલ્પ તૈયાર કરવાનો છે. પલ્પ તૈયાર કરીએ તે વખતે આપણે તેમાં થોડી ખાંડ એડ કરી દેવાની છે. ખાંડ એ પ્રિઝર્વેટિવનું કામ કરશે અને ટેસ્ટ પણ ડેવલપ કરશે. અને થોડાક લીંબુના ફૂલ એડ કરી દેવાના છે. એટલે ખાંડ અને લીંબુના ફૂલ બંનેથી ખટાશ અને ગળપણ, એકદમ ચટપટો, ખાટો અને મીઠો એવો આપણો જ્યુસ અહીંયા તૈયાર થશે અને ખાંડ અને લીંબુના ફૂલ પ્રિઝર્વેટિવનું કામ કરશે. તો આ રીતે મેં જામફળ અને સ્ટ્રોબેરી સરસ રીતે કટ કરી લીધા છે. હવે આપણે એને મિક્સરમાં એડ કરી દઈશું અને મિક્સર જારમાં આપણે અહીંયા મેં લગભગ 4થી 5 ચમચી જેટલી ખાંડ એડ કરી છે અને અડધી ચમચી જેટલા લીંબુના ફૂલ એડ કરી દીધા છે અને બધું જ સરસ રીતે ક્રશ કરી અને આ રીતે મેં એનો પલ્પ તૈયાર કરી દીધો છે. હવે જામફળના થોડા બિયા હોય છે જેને આપણે ગાળી લેવા પડશે, એટલા માટે અહીંયા મેં સૂપ ગાળવાની ગળણી લીધી છે અને તેનાથી આપણે આ જે પલ્પ તૈયાર કર્યો છે તેને ગાળી લઈશું. તમે જોઈ શકો છો, અહીંયા જામફળ અને સ્ટ્રોબેરી બંનેને ક્રશ કર્યા પછી સ્ટ્રોબેરીના લીધે કલર કેટલો બધો ફાઇન આવ્યો છે. તો જ્યારે પણ તમે એનું જ્યુસ તૈયાર કરશો તે પણ એકદમ સરસ કલરફુલ અને ટેસ્ટી લાગશે. તો બધો જ પલ્પ આપણે આ રીતે ગાળી લેવાનો છે, એટલે બિયા બધા ઉપર રહી જશે અને આપણું એકદમ સ્મૂથ પલ્પ અહીંયા તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો, એકદમ સ્મૂથ પેસ્ટ આપણી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આ પેસ્ટને એક એરટાઇટ કન્ટેનરમાં ભરી લેવાની છે. તો અહીંયા મેં આ રીતે એક એરટાઇટ કન્ટેનર લીધું છે, તેને એમાં બધો જ પલ્પ મેં એડ કરી દીધો છે અને એને લોક કરી અને આપણે એને ફ્રીઝરમાં મૂકી દેવાનો છે. અને જ્યારે પણ એની જરૂર પડે ત્યારે તમારે એને કેવી રીતે યુઝ કરવાનો તે હું બતાવીશ. તો હવે આપણે જ્યારે પણ જ્યુસ બનાવવું હોય તો આમાંથી 2 ચમચી જેટલો પલ્પ આપણે એક ગ્લાસમાં આ રીતે લઈ લેવાનો છે અને ત્યારબાદ એમાં પાણી એડ કરવાનું છે. તમે ઈચ્છો તો સોડા પણ એડ કરી શકો છો. મેં અહીંયા પાણીનો ઉપયોગ કર્યો છે અને તમે તમારા ટેસ્ટ પ્રમાણે તેમાં મરી, સંચળ જે પણ એડ કરવું હોય, ચાટ મસાલો તે એડ કરી શકો છો અને પછી એને સર્વ કરવાનું છે. તો એકદમ ટેસ્ટી એવું આપણું જામફળ અને સ્ટ્રોબેરીનું જ્યુસ અહીંયા તૈયાર થઈ ગયો છે. તો ચોક્કસથી ટ્રાય કરજો અને મારો વિડીયો કેવો લાગ્યો તે મને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો એન્ડ thank you.